ગત વર્ષ કરતાં 12થી 15 દિવસ હરાજી મોડી શરૂ થઈ. કેસર કેરીનું ઘર ગણાતા તાલાલા મેંગો માર્કેટમાં આજથી કેરીની હરાજી થઈ શરૂ. પ્રથમ 10 કિલોનું બોક્સ રૂપિયા 12,000 ગાયના ચારા માટે ગયું. કેસર કેરીના 10 કિલોના એક બોક્સનો સરેરાશ ભાવ રૂપિયા 800થી 1200નો રહ્યો. કેસર કેરીની સિઝન આ વખતે ટૂંકી રહેવાનું અનુમાન. કેસરના ઓછા ઉત્પાદનના કારણે આ વર્ષ ભાવ ઊંચા રહેશે. કેસર રસિયા માટે કેસરનો સ્વાદ ખાટો રહેશે. કેસર કેરીની રાજધાની તરીકે ઓળખાતા તાલાલા માર્કેટિંગ યાર્ડમાં આજે ગુજરાતના સ્થાપના દિવસ 1 મે થી કેસર કેરીની હરાજી શરૂ કરવામાં આવી છે, જે ગત વર્ષ કરતાં એક અઠવાડિયું મોડી છે.
અમારે તાલાળામાં માર્કેટિંગ યાર્ડની આજ હરાજી, આમાં કેસર કેરીની હરાજી આજની તારીખમાં ચાલુ થઈ છે અને કેસર કેરીના ભાવ બોક્સના 500 રૂપિયાથી લઈ અને 1150 રૂપિયા સુધીનું વેચાણ ચાલુ છે.
સર, આજે કેટલા બોક્સ આવ્યા?
અંદાજે આજે 7થી 7,500 બોક્સની આવક છે એમ.
ગયા વર્ષની તુલનામાં આ વખતે કેવું રહે?
ગયા વર્ષની તુલનામાં આ વખતે કેરી બહુ મોંઘી રહે.
ગયા વખતે શું ભાવ હતા?
ગયા વખતે 300 રૂપિયાથી લઈ અને 600 700 હતા. આ વખતે 500 રૂપિયાથી લઈ અને 1100 1200 રૂપિયા કેરીના.
હવે ભાવ વધશે કે આ જ રહેશે?
આજ આ સ્થિતિ મને દેખાય એમ.
આ વર્ષે કેટલું કેરીનું આવરણ થાય એવું છે?
ગયા વર્ષ કરતાં આ વખતે 30થી 35 40% જ કેરી છે.
શું કારણ છે એનું?
એનું કારણ વાતાવરણ ને આબોહવા અનુકૂળ ન હોવાથી.
સિઝન ક્યાં સુધી ચાલશે?
સિઝન મારા દિવસથી 35થી 40 દિવસની સિઝન રહેશે.
ગયા વર્ષે?
ગયા વર્ષે 63 દિવસની સિઝન હતી.
હવે ભાવ વધશે હવે આગામી દિવસોમાં?
ભાવ મારા અંદાજથી આ લેવલમાં જ કેરી વેચાશે એમ.
અને મારે 10 વીઘાનો બગીચો છે અને મારી કેરીના ભાવ આજે 900 રૂપિયા ભાવ આવ્યો છે, પણ જનરલ 500 રૂપિયાથી લઈ અને 1200 1300 રૂપિયા સુધી વેચાય છે.
રાણુભાઈ, શું કહેશો આ વખતે ભાવને લઈને?
ભાવ આ વખતે તો ઓછા ઉત્પાદનને લઈને સારા જ રહેશે.
શું રીઝન છે કે ઓછું ઉત્પાદન છે?
વાતાવરણને હિસાબે.
ખેડૂતો શું ઈચ્છે છે, કેટલો ભાવ હોવો જોઈએ?
ખેડૂતોને તો મિનિમમ 1000 રૂપિયા તો મળવા જ જોઈએ કેરીના.
તો હવે ભવિષ્યમાં આ ભાવ ટકી રહેશે, વધશે કે ઘટશે?
હા, વાતાવરણ આવું રહેશે તો આ ભાવ ટકી જ રહેવાના છે. વાતાવરણ આવું ને આવું રહેશે તો ભાવ રહેવાના જ છે.
વાતાવરણમાં શું તકલીફ થઈ છે?
વાતાવરણમાં અત્યારે જો જે ગરમી પડવી જોઈએ ગરમી નથી પડતી, જે સવારમાં ઠંડુ વાતાવરણ રહેશે, ઘણાય પ્રોબ્લેમો છે.
સરકાર પાસે કઈ અપેક્ષાઓ?
બસ જો આ જે બાગાયત વીમો આમાં આપી દે તો વધારે સારું.
કેસર કેરીની હરાજીનો, ટૂંકમાં મીઠી મધુરી કેસર કેરીની હરાજીનો આજરોજ તાલાલા માર્કેટિંગ યાર્ડ ખાતે શુભારંભ થઈ રહ્યો છે. ગત વર્ષ લગભગ 20થી 22 તારીખની આજુબાજુ ચાલુ થઈ હતી. આ વર્ષે એના કરતાં 12એક દિવસ લેટ છે. ગઈ સાલ 60એક દિવસ સિઝન હાલી હતી, એ આ વર્ષે અમારો 45 દિવસનો અંદાજ છે. વર્ષે 4.5થી 5 લાખ બોક્સની આવકનું અમારું પ્રાથમિક અનુમાન છે.
કેરીની વાત કરવામાં આવે તો અત્યારે વિદેશમાં યુકે, યુએસએ, કેનેડા, આરબ કન્ટ્રીમાં પણ ખૂબ એટલે ખૂબ ડિમાન્ડ છે. અમારા એપીએમસી દ્વારા સંચાલિત જે એક્સલન્સ સેન્ટરનો પેકેજિંગ પ્લાન્ટ છે, એમાંથી પણ ત્રણ ચાર ખેપ તો યુકે અને યુએસએ વહી ગઈ છે અને હાલ પણ આવતું અઠવાડિયું પણ ભરચક પેકિંગ છે. અને ભાવની વાત કરવામાં આવે તો કેરી બધાને ખાવા મળશે, પણ ગઈ સાલની સરખામણીમાં થોડી કિંમત વધારે રહેશે એવો અમારો અંદાજ છે. ગયા વર્ષે 11,11,354 બોક્સ જેવી આવક થઈ હતી, બરાબર. આ વર્ષે અમને એવો અંદાજ છે કે ભાઈ 4.5થી 5 લાખ બોક્સે આવક રહી જશે કેરી. હવે ખાવાની વાત કરવામાં આવે તો અત્યારે શરૂઆતના તબક્કામાં કેસર કેરીના ભાવ ગઈ સાલ કરતાં 2થી 3 ગણા છે, પણ જેમ જેમ સિઝન જાહે તેમ તેમ દાખલા કે 1 જૂનની આજુબાજુ કેરી થોડી ટૂંકમાં વ્યાજબી ભાવે મળશે, પણ ગઈ સાલ જેટલો ભાવ તો નહીં જ થાય એમ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.